નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલાના ભેરાઈ ગામના વૃદ્ધનું સરકારી હોસ્પિટલના તબીબની બેદરકારીથી થયું મોત. વૃદ્ધને પગમાં રસી થતાં સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે ફરજ પરના ડોક્ટર બલદાણિયાએ પોતાની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવા કહ્યું. વૃદ્ધ ભોપાભાઈ વાઘને ડોક્ટર દ્વારા સારવાર અપાતા રિએક્શનના કારણે મોત થયું. સરકારી હોસ્પિટલના તબીબની બેદરકારીના કારણે મોત થયાનો પરિવારજનો ગંભીર આક્ષેપ કર્યો. પરિવારજનોએ હોસ્પિટલ ખાતે મચાવ્યો હોબાળો. આ ઘટના પગલે સરપંચ સહિત ગ્રામજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં સરકારી તબીબ નાસી છૂટ્યા. વૃદ્ધના મોતને લઈ ભેરાઈ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું. સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. S K S News twenty four, Rajula.
ગામના ભોપાભાઈ માનસુરભાઈ રામ નામના એક અમારા સમાજના વ્યક્તિ હતા. એ અહીંયા પહેલાં સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા અને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, ત્યારે અહીંના ડૉક્ટર બલદાણિયા સાહેબે એવું કીધું કે તમે મારી પ્રાઇવેટ હોસ્પિટલમાં આવી જાઓ, ત્યાં હું તમારી ટ્રીટમેન્ટ સારી રીતે કરીશ. એટલે તો એ પછી અહીંથી આ લોકો અહીંયા ઝડપથી સારું થાય એ માટે તેની પ્રાઇવેટ હોસ્પિટલમાં ગયા હતા. જીએબીની સામે કંઈક હોસ્પિટલ આવેલી છે, તો ત્યાં સિવિલ હોસ્પિટલમાં ગયા હતા. ત્યાંથી એને બાટલો ચડાવ્યો અને પછી ઇન્જેક્શન આપતા એને કંઈક બીજી રીતે કંઈક ઓલું થતાં પછી સિવિલ હોસ્પિટલ બીજી ક્રિષ્ના હોસ્પિટલમાં ત્યાં લઈ ગયા અને ક્રિષ્ના હોસ્પિટલમાં એ ભાઈનો મૃત્યુ પામ્યા છે. તો આજે અત્યારે સિવિલ હોસ્પિટલમાં આ લોકોને બધાને લાવ્યા છે ને અમારા સમાજના આગેવાન સહિત આ ડૉક્ટર બલદાણિયા સાહેબ સાથે ડૉક્ટર બલદાણિયા સાહેબ સામે યોગ્ય કાર્યવાહી થાય અને સાચી હકીકત જે હોય તે સામે આવે. ફોરેન્સિક રિપોર્ટ માટે અમારી અમે કરી રહ્યા છીએ કે ફોરેન્સિક રિપોર્ટ માટે લઈ જાઓ અને અમે અપીલ કરીએ છીએ કે આ લોકોને જે કાંઈ યોગ્ય ઓલું હોય તેની તપાસ થવી જોઈએ.
મારું નામ વાલભાઈ સરપંચ અને મારા ગામના ભોપાભાઈ માનસુરભાઈ કાલે સાડા નવથી દસ વાગે સરકારી હોસ્પિટલ પગમાં રસી થવા બાબત એ લોકો સરકારી હોસ્પિટલમાં દાખલ થયા. ત્યાં બલદાણિયા ડૉક્ટર કોઈ હતા, એને કીધું મારી પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે એડમિટ થાવ, અહીંયા કાંઈ રસી હુકાવાના હરીસન કોઈ નથી સુવિધા, તો મારા પ્રાઇવેટ દવાખાને તમે દાખલ થઈ જાઓ. તો એ લોકો બપોરે બાર વાગે એની હોસ્પિટલ દાખલ થયા. ત્યારથી દાદાને એક બાટલો ચડાવ્યો ભોપાભાઈ માનસુરભાઈને, એનો છોકરો લાલો એની સાથે હતો. પછી એક બાટલો ચડાવ્યો, બીજો ચડાવ્યો, એટલે દાદા રાડે રાડે નાખવા માંડ્યા. એટલે બલદાણિયા સાહેબે કોઈ પણ અન્ય હોસ્પિટલ તેની મને ખબર નથી, પણ એ હોસ્પિટલે દાખલ કરી અને ભાઈ ત્યાંથી ગુમ બલદાણિયાભાઈ. તો આવા લોકોની આગળ કાંઈ પગલાં લેવા વિનંતી સરકારશ્રીને. મારા ગામના આ દાદાને સરકાર ડૉક્ટરની બેદરકારીથી આ બનાવ બનેલો છે, તો એની પાછળ પગલાં લેવા વિનંતી સરપંચશ્રીની, વાલભાઈ સરપંચશ્રીની.